કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારા માટે હોલી સ્પેશિયલ ગળ્યા ઘૂઘરા અને ચંદ્રકલાની રેસીપી લઈને આવી છું. આ ચાસણીવાળા ઘૂઘરા છે અને આ ચંદ્રકલા અને આને સૂર્યકલા પણ કહેવાય છે. આ સ્વીટ હોળીની ફેમસ સ્વીટ છે. આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બનાવવા માટે આપણે બે વાટકા જેટલું મેદો લેવાનો છે. તમે ઘરનું કોઈ બી વાટકીનું કે કપનું માપ આમાં લઈ શકો છો. હવે આપણે આમાં પાંચ ચમચ જેટલું દેશી ઘી એડ કરવાનું છે અને હવે આપણે આમાં ચપટી આપણે આમાં મીઠું અને ચપટી આપણે આમાં સોડા એડ કરવાની છે. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરીને એક કાઠું લોટ બાંધી દેવાનું છે. રોટલી કરતાં આપણે થોડુંક જ કઠણ લોટ બાંધવાનું છે. જો કંઈક આવી રીતે. હવે આપણે એને એક સાઈડ લગભગ અડધો કલાક માટે મૂકી દેવાનું છે સેટ થવા. હવે એક નાનું તોડું લઈશું, એમાં અડધી ચમચ જેટલું આપણે ઘી ઉમેરીને બે ચમચ જેટલું બદામ, બે ચમચ જેટલું કાજુ, એક ચમચ જેટલું પિસ્તા લઈને એને સરસ રોસ્ટ કરવાના છે. આપણે એને ત્યાં સુધી રોસ્ટ કરવાના છે ત્યાંથી એની અંદર ક્રિસ્પીનેસ ના આવી જાય અને એકવાર એ સરસ રીતે રોસ્ટ થઈ જાય એટલે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું ઠંડુ કરવા માટે. હવે એ જ કઢાઈમાં આપણે અડધો કપ જેટલું દૂધ લઈશું અને હવે આપણે એમાં બે ચમચ જેટલું આમાં દેશી ઘી એડ કરીશું. હવે આપણે માવાની તૈયારી કરીએ છીએ. આપણે ઘેર જ માવો બનાવવાના છીએ, એ બી મિલ્ક પાવડરથી. હવે આમાં થોડું આપણે દૂધનું ગરમ થવા દઈશું. થોડું દૂધ ગરમ થઈ જાય એટલે ધીરે ધીરે આમાં હવે આપણે મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર આપણે એકદમથી એડ નથી કરવાનું, ધીરે ધીરે એડ કરવાનું છે કંઈક આવી રીતે, અને એને કન્ટિન્યુઅસ આપણે હલાવતા જવું છે જેથી એ બહુ ગઠાણ એમાં ના પડે. આ બધી પ્રોસેસ આપણે એકદમ લો ફ્લેમ ઉપર કરવાની છે, નહીં તો આ જે મિલ્ક પાવડર છે એ નીચે ચોંટી જશે. જેમ જેમ એ મિક્સ થાય એમ કન્ટિન્યુઅસલી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે અને હવે આપણે એને ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ કરીશું એટલે કંઈક આવી રીતે એ ઘટ થવા માંડશે અને હવે આપણે આમાં બે ચમચ જેટલું ભૂરું ખાંડ એડ કરીશું અને એને બી મિક્સ કરીને ફ્રીઝમાં અડધો કલાક માટે એને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે એક કઢાઈ લેવાની છે, એમાં અડધા કપ જેટલું આપણે સોજી એડ કરવાનું છે અને એક ચમચ જેટલું દેશી ઘી એડ કરવાનું છે. હવે એને બી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરીને રોસ્ટ કરવાનું છે. આપણે એને સરસ રોસ્ટ કરવાનું છે જેથી એ સરસ રીતે ચડી જાય.
આપણે એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. અગર આપણે એને નહીં હલાવીએ તો એ નીચે ચોંટશે અને બળી જશે, એટલે કન્ટિન્યુઅસ એને હલાવતા રહેવાનું છે. હવે એને એક સાઈડ મૂકી દઈશું. હવે એક બીજી કઢાઈ લઈશું, એમાં એક કપ જેટલું પાણી અને એક કપ જેટલું આપણે એમાં ખાંડ ઉમેરીશું અને હવે એને હલાવીને સરસ રીતે મિક્સ કરીને ખાંડને ઓગળવા દઈશું. જ્યારે ખાંડ ઓગળવા આવે ત્યારે આપણે એમાં કલર એડ કરવાનો છે. આપણે આમાં કેસરી કલર એડ કરવાનો છે. જો તમારા ઘરે કેસરી કલર હોય તો તમે એ એડ કરજો, નહીં તો તમે થોડી હળદર પણ આમાં એડ કરી શકો છો. હવે આ શુગરને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. આપણે એને બહુ ઘટ નથી કરવાની, સહેજ ઉકળી જાય બે પાંચ મિનિટ એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ સહેજ જ ઉકળવાની છે, બહુ ઉકળવા નથી દેવાનું. હવે જે ડ્રાયફ્રૂટ આપણે રોસ્ટ કર્યા હતા એને આપણે કંઈક આવી રીતે ખાંડી દેવાનું છે. આપણે ખાંડવાનું છે, ક્રશ નથી કરવાનું, નહીં તો તમે આવી રીતે પણ ખાંડી શકો છો. એક ડીશમાં બધા ડ્રાયફ્રૂટ્સ લઈ લો અને કંઈક આને આવી રીતે તમે એને ખાંડી દો તો પણ એ સરસ રીતે ખાંડાઈ જશે. જો કંઈક આવી રીતે આપણે બધા ડ્રાયફ્રૂટને ખાંડી દેવાનું છે. હવે જે માવો આપણે ફ્રીઝમાં ઘટ કરવા મૂક્યો હતો એ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આમાં આપણે બધા ડ્રાયફ્રૂટ્સ અને સોજી એડ કરીશું. હવે બધા ડ્રાયફ્રૂટ્સને આમાં એડ કરી દઈશું અને સોજીને પણ આમાં એડ કરી દેવાની છે. હવે આપણે અડધી ચમચી જેટલું આપણે આમાં એલચી પાવડર અને થોડું આપણે આમાં કેસર એડ કરવાનું છે. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મિક્સ કરીશું તો જો એક સરસ આપણું સ્ટફિંગ રેડી થઈ જશે. તમે આ સ્ટફિંગ જરૂરથી ટ્રાય કરજો. આ સ્ટફિંગ ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. જો આવી રીતે આપણું એક સ્ટફિંગ રેડી થવું જોઈએ. થોડીક વાર તમે એને એમનેમ રહેવા દેશો તો એ ઓટોમેટિકલી છૂટું થઈ જશે અને એક સરસ સ્ટફિંગ રેડી થઈ જશે. હવે જે આપણે લોટને અડધો કલાક માટે સાઈડમાં રાખ્યું હતું, હવે એને આપણે લઈશું અને હવે આપણે એને મસળવાનું નથી, કંઈ જ નહીં, એને ખાલી આપણે સરસ એના ગુલ્લા પાડી દેવાના છે કંઈક આવી રીતે. હવે એક જ સાઇઝના બધા આપણે આમાં ગુલ્લા કટ કરી દઈશું. બધા ગુલ્લા કપાઈ જાય તો જે બીજા ગુલ્લા છે એ બધા એને આપણે ઢાંકીને મૂકી દેવાનું છે અને આપણે બે વહેલા ગુલ્લા લઈ લેવાનું છે. આપણે પહેલાં ચંદ્રકલા બનાવીએ છીએ, એના માટે આપણે બે પૂરીઓ આવી રીતે વણી લેવાની છે. આપણે મીડિયમ સાઇઝની પૂરીઓ વણવાની છે, બહુ જાડી કે બહુ પતલી નથી વણવાની અને વાટકીની મદદથી એને કંઈક આવી રીતે એક શેપ આપી દેવાનું છે. આવી રીતે આપણે બે નાની નાની પૂરીઓ રેડી કરી દેવાની છે.
હવે એક પૂરી ઉપર આપણે જે સ્ટફિંગ રેડી કર્યું હતું એ સ્ટફિંગને આપણે આની ઉપર સેટ કરવાનું છે. જો આ આપણું સ્ટફિંગ જે આપણે રેડી કર્યું હતું કેટલું છૂટું અને સરસ થઈ ગયું છે. તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર તમને સ્ટફિંગ ખૂબ જ ગમશે. હવે બીજી પૂરીને એની ઉપર આપણે કંઈક આવી રીતે સેટ કરી દઈશું અને ચારે બાજુથી આપણે એને સરસ રીતે દબાઈ દઈશું. અને હવે એક બાજુથી ઉપર સ્ટ્રેચ કરીને બીજી બાજુથી અંદર બાજુ આવી રીતે આપણે એને દબાવતા જવાનું છે, એટલે આની આવી રીતે આપણે ડિઝાઇન બનાવવાની છે. તમે પહેલી વાર બનાવતા હશો તો તમને તકલીફ પડશે, પણ જ્યારે તમને ફાઈ જશે એકથી બે વારમાં તો તમને આ ખૂબ જ ઇઝી લાગશે. જો આવી રીતે કંઈક આપણે ચંદ્રકલાની ડિઝાઇન આપી દેવાની છે. હું તમને એકવાર ફરી બતાવું છું કે કઈ રીતે આપણે એને કરવાનું છે. એક પૂરી લેવાની છે, એની ઉપર આપણે એક સ્ટફિંગ મૂકવાનું છે, એની ઉપર બીજી પૂરીને આપણે સેટ કરી દેવાનું છે કંઈક આવી રીતે, અને બધી બાજુથી એને આવી રીતે દબાઈ દેવાનું છે જેથી એ માવો બહાર ના નીકળે. હવે આપણે એક બાજુ દબાઈને એને અંદર બાજુ આવી રીતે ફોલ્ડ કરવાનું છે, દબાવતા જવાનું છે અને ફોલ્ડ કરતા જવાનું છે. એવી રીતે તમારી આ ડિઝાઇન રેડી થઈ જશે. તમે આની પ્રેક્ટિસ કરશો તો તમને પણ આ ડિઝાઇન ઇઝીલી આવડી જશે. અને જો કંઈક આવી રીતે બીજી બી ચંદ્રકલા આપણી રેડી છે. જ્યારે આપણે ચંદ્રકલા બનાવી દઈએ ત્યારે એની ઉપર આપણે એક કપડું ઢાંકી દેવાનું જેથી એ સુકાય નહીં. અને જ્યારે બધી ચંદ્રકલા રેડી થઈ જાય ત્યારે એકદમ આપણે એકદમ લો ફ્લેમ ઉપર એને ફ્રાય કરવાની છે, જેથી એ અંદરથી પણ એકદમ સરસ રીતે ફ્રાય થાય. આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ એને ફ્રાય કરવાનું છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે કંઈક આવી રીતે. હવે આપણે બધાને ચાસણીમાં એડ કરી દઈશું અને એને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી આપણે આ ચાસણીમાં રાખી મૂકીશું, તેથી એ ચાસણી બરોબર પી જાય. અને ખાસ કરીને જ્યારે બી આપણે ચાસણીમાં નાખીએ ત્યારે ચાસણી થોડી ગરમ હોવી જોઈએ, એકદમ ઠંડી ના હોવી જોઈએ. હવે આપણે આના ઘૂઘરા બનાવીશું. ઘૂઘરા માટે આપણને એક જ પૂરીની જરૂર છે. કંઈક આપણે આવી રીતે પૂરી એક વણી લઈશું, એની વચ્ચે આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે એ સ્ટફિંગ મૂકીશું અને કંઈક આવી રીતે આપણે એને દબાઈ દઈશું. આપણે એને સરસ રીતે દબાવવાનું જેથી એ ખુલે નહીં અને સ્ટફિંગ જે છે એ બહાર આવે નહીં. અને આને પણ જે રીતે આપણે ચંદ્રકલામાં ડિઝાઇન આપી હતી એવી જ રીતે આના અંદર બી આપણે ડિઝાઇન આપી દઈશું. સેમ ડિઝાઇન આપણે આની અંદર બી એવી રીતે જ આપવાની છે.
જો કંઈક આવી રીતે આપણા ઘૂઘરા બી રેડી છે. આને બી આપણે સરસ રીતે ફ્રાય કરી દઈશું, જેવી રીતે આપણે ચંદ્રકલાને ફ્રાય કર્યું હતું, એકદમ લો ફ્લેમ ઉપર, જેથી એ અંદરથી બી સરસ રીતે તળાય. અને જ્યારે આ બી તળાઈ જાય ત્યારે આપણે એને પણ ચાસણીમાં એડ કરી દેવાનું છે અને એને બી દસથી પંદર મિનિટ માટે આપણે ચાસણીમાં મૂકવાનું છે, તેથી એ બરોબર ચાસણીમાં ડૂબાય અને ચાસણીવાળા એ બરોબર થઈ જાય. હવે આપણે એક એક કરીને બધાને ડીશમાં લઈ લઈશું. જો કંઈક આવી રીતે આપણે બધી ચંદ્રકલાને ડીશમાં લઈ લઈશું અને હવે ઘૂઘરાને પણ આપણે ડીશમાં લઈ લઈશું આવી રીતે. હવે આની ઉપર આપણે પિસ્તાને કંઈક આવી રીતે સમારીને આની ઉપર ગાર્નિશ કરીશું. હવે થોડું કેસર અને ગુલાબની પાંદડીઓથી પણ એને થોડું આપણે ગાર્નિશ કરી દઈશું કંઈક આવી રીતે. અને રેડી છે આપણા ચાસણીવાળા ઘૂઘરા અને ચંદ્રકલા. આ રેસીપી હોળી પર ખાસ કરીને જરૂરથી ટ્રાય કરજો, તમને ખરેખર બહુ જ ગમવાની છે અને તમારા મહેમાનો પણ ને પણ આ ખૂબ જ ગમશે. એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને મેસેજ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અગર તમે મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમને આ રેસીપી ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. Thank you. મળીએ નવી રેસીપી સાથે.